તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને જાણીએ આજના દિવસનું પંચાંગ.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમમ શરણાગત, જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. તિથિ વાર નક્ષત્ર યોગ પ્રમાણે દિવસની શરૂઆતની અંદર પંચાંગ બનતું હોય છે. તો આજનું પંચાંગ તારીખ 1 એપ્રિલ 2024 અને સોમવાર. તિથિ છે આજે ફાગણ વદ સાતમ, એટલે સાતમની તિથિને બહુ મહત્વ રહેલું છે. સાથે સાથે મૂળ નક્ષત્ર છે. જે કોઈ બાળકો આજે મૂળ નક્ષત્રમાં હોય એનું વિધિ વિધાન કરવાથી આજે મૂળ નક્ષત્ર દોષનું નિવારણ થાય છે. સાથે યોગની અંદર વરિયાન યોગ છે, કરણ વિષ્ટિ નામનું કરણ છે. રાશિ આજે ધન છે અને પ ધ ફ ઠ અક્ષર ઉપર જે કોઈ બાળકો આજે જન્મે એ ધન રાશિ પ્રમાણે આ નામ ઉત્તમ રહે. સાથે નામની અંદર યોગ દ્વારા અને નક્ષત્ર દ્વારા નામ સંચાલન થતું હોય છે. તો રાશિ પ્રમાણે નામનું બહુ જ મહત્વ રહેલું છે. જય ગણેશ.
તો દિવસનું પંચાંગ આપણે જાણી લીધું છે ને હવે વાત કરીશું દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે અને કયા યોગ બની રહ્યા છે તે જાણીએ.
દિવસની અંદર સારા મુહૂર્તની અંદર આજે રાહુકાળ 8:05થી 9:38 સુધી રાહુકાળ છે. આ દરમિયાન કોઈ પણ સારું કાર્ય કરવું હોય તો એની અંદર અચિત રહેલું છે. સાથે સાથે અભિજીત મુહૂર્ત જોઈએ તો 12:19થી 1:08 સુધી અભિજીત મુહૂર્ત છે. આ મુહૂર્તની અંદર શુભ કાર્ય કરવાની અંદર સારી સફળતા રહે છે. અને વિજય મુહૂર્ત છે બપોરે 2:47થી 3:47 સુધી આ વિજય મુહૂર્ત રહેલું છે. આ વિજય મુહૂર્તની અંદર કોઈ પણ યાત્રા પ્રવાસ કરવો હોય તો એની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. આજનો દિવસ એટલે મૂળ નક્ષત્ર. મૂળ નક્ષત્રની અંદર જે કોઈ ધન રાશિની અંદર બાળકો હોય એને આજે આ નક્ષત્રનું વિધિ વિધાન શિવના મંદિરે આરાધના કરે, પૂજા કરાવે, મૂળોની પૂજા કરી વનસ્પતિ દ્વારા એ ગૌમુખ પ્રસવ સાથે શાંતિ કરાવે તો એના જીવનની અંદર શારીરિક પીડાઓ દૂર થાય છે. રવિ યોગ છે તો આજે સાતમનું પણ મહત્વ છે. આજે રાજસ્થાનની અંદર આ સાતમનો ઉત્તમ મહિમા રહેલો છે. બધી બહેનો આજના દિવસે વૃક્ષની અંદર પૂજન કરે છે, અર્ચના કરે છે અને મા શીતળાની પૂજા કરે છે. તો રવિ યોગની અંદર સારી કાર્યની અંદર સારી સફળતા અને સારા કાર્યની અંદર ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
તો દિવસનો વિશેષ મહિમા પણ જાણી લીધો, કયા શુભાશુભ મુહૂર્તો આજે બની રહ્યા છે અને તેનો સમય પણ જાણી લીધો છે. હવે દર્શક મિત્રો, જો આપ કંઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો, આપનો પ્રશ્ન જણાવી શકો છો અને કાર્યક્રમના અંતમાં મેં આપને પ્રશ્નોના જવાબ ઉત્તર આપીએ છીએ. જે સમાધાન હોય છે તે શાસ્ત્રીથી જણાવે છે અને સાથે ગતરોજ જેટલા પણ દર્શક મિત્રોના અમને પ્રશ્નો આવ્યા હતા તે તમામ દર્શક મિત્રોને જે પ્રશ્નોના ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપવાના છે, તો આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વાત કરીશું અમે હવે જાણીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. આજનો દિવસ આપનો કેવો રહેવાનો છે તે જાણીશું. શરૂઆત કરીએ મેષ રાશિથી.
બારે બાર રાશિ જેના આધારે રહેલી છે એવા નક્ષત્રના આધારે બારે બાર રાશિનું બહુ મહત્વ રહેલું છે. તો પ્રથમ રાશિ આવે છે મેષ રાશિ, જેના અક્ષર છે અલય. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ ભગવાન રહેલો છે. પોતાની સરખામણી અન્ય વ્યક્તિ સાથે ન કરશો.
કપરી શારીરિક પરિસ્થિતિમાં હળવી થતી જણાશે અને એ સમયની અંદર તમારો સમય સારો પ્રાપ્ત તમને થશે. આજનો દિવસ ફાયદાકારક રહેશે. સ્વાસ્થ્ય બાબતની અંદર નેગેટિવ તમને સારા જણાશે અને ઉપાયની અંદર આજે શિવજીની પૂજા ચોખાથી કરવી. સાથે શુભ રંગ આપના માટે મરૂણ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ અઘોરાય નમઃ, આજના દિવસે અઘોરાય નમઃ આ મંત્રથી શિવની પૂજા કરશો તો સોમવારના દિવસે આપના માટે દિવસની અંદર શરૂઆતમાં શુભ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું ને હવે સમય થયો છે વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણવાનો. વૃષભ રાશિ માટે આજનો દિવસ કેવો રહેવાનો છે અને સાથે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેશે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ બ ઉ. રાશિનો સ્વામી ભગવાન શુક્ર મહારાજ રહેલો છે. શુક્ર કાવ્ય શુક્ર રેતા. કોર્ટ કચેરીના મામલામાં પડશો નહીં. નોકરીમાં તકેદારી રાખી અને કાળજીપૂર્વક મહેનત કરી અને કાર્ય કરશો, મન લગાવીને કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. કિંમતી વસ્તુ પર નજર રાખવી નહીં અને લવ લાઈફમાં કેટલાક બદલાવ જોવા મળશે તો પ્રેમની અંદર આજના દિવસે તમને આગળ સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર આજે હાથમાં ચોખા રાખી શિવની આરાધના કરવી. ચોખાને તમે કેસરયુક્ત બનાવી અને ભગવાનના 108 નામથી પૂજન કરશો. શુભ રંગ આપના માટે બદામી ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ પશુપતયે નમઃ, ઓમ પશુપતયે નમઃ આ મંત્રનો જપ કરશો તો આજના દિવસે શિવની વિશેષ કૃપા આપણા પ્રાપ્ત થશે અને શિવની ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો વૃષભ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને કયા આજે આપે ઉપાય કરવાના આપના માટે લાભદાયી રહેશે તે પણ આપણે જાણ્યું. વાત કરીશું મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ગ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય ભગવાન ચંદ્ર ભગવાન રહેલો છે. આજે ખૂબ મહેનત સાથે તમે સંઘર્ષ જીવનની અંદર તમારું દૂર થશે. મહેનત કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. ઓફિસ પગારની અંદર વધારવાની વાત થઈ શકશે. ઓફિસની અંદર તમારે પગારની અંદર વધશે. સાથે સાથે તમે બીજાના આર્થિક મદદ કરશો. વર્તમાન સમયમાં નફાની શક્યતા જોવા પ્રાપ્ત થશે. આજની અંદર ઉપાયની અંદર તો તમે ઘરમાં શિવ રુદ્રાભિષેક કરશો તો આજના દિવસે દૂધ દ્વારા શેરડીના રસ દ્વારા ભગવાન શિવની પૂજા કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. શુભ રંગ આપના માટે કાળો રહેલો છે અને શુભ મંત્ર ઓમ સર્વાય નમઃ, ઓમ સર્વાય નમઃ આ મંત્રનો જપ કરશો તો વિજયની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. આપણો દિવસ શુભમય રહે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. આજના માટે સોમવાર એટલે આપણો રાશિ સ્વામી ભગવાન શિવ છે. તો શિવની ઉપાસના સાથે આપનો પ્રભાવ વધવાથી શત્રુ પર પરાસ્તર થશે. ઉદાર મન વ્યવહારથી લાભ કરાવશે. ઘર પરિવારમાં તાલમેલ બન્યા રહેશે. લવ લાઈફમાં આગળ વધશો અને આજના દિવસે તમે ભગવાન ભોળાનાથની પૂજા સાથે પિતૃની પણ પૂજા કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવા, શિવને ચોખા ચડાવવા. શુભ રંગ આપના માટે પીળો રહેલો છે અને શુભ મંત્ર ઓમ વિરૂપાક્ષાય નમઃ, ઓમ વિરૂપાક્ષાય નમઃ આ મંત્રનો જપ કરશો તો તમારા દિવસની અંદર શુભ શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો આ હતું કર્ક રાશિના જાતકોનું રાશિફળ અને હવે વાત કરીશું સિંહ રાશિની કે સિંહ રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય મહારાજ રહેલો છે. આદિત્ય સિંહ નમસ્કારમ. ભગવાન સૂર્યની ઉપાસનાથી સફળતા પ્રાપ્ત થાય. વેપારમાં છેતરપિંડી થાય તેનું ધ્યાન રાખવું. વિદ્યાર્થીઓને તેમના કાર્યમાં સફળતા મળશે. કોઈ પણ કામ માટે બહાર જવું પડી શકે છે. કોઈ મોટા પ્રોજેક્ટ મળી શકે છે. ઉપાયની અંદર આજે હાથમાં ચોખા રાખી શિવ મહાપુરાણ શ્રવણ કરવું, શિવ મહાપુરાણની પૂજન કરશો અથવા બ્રાહ્મણને બોલાવી અને શિવ મહાપુરાણનું વાંચન કરાવશો તો આજના દિવસે તમારા પિતૃની કૃપા વિશેષ થશે અને તમારા કાર્ય બધા સફળ થશે. શુભ રંગ આપના માટે કેસરી રહેલો છે અને શુભ મંત્ર ઓમ વિશ્વરૂપાય નમઃ, ઓમ વિશ્વરૂપાય નમઃ આ મંત્ર કરવાથી દિવસની અંદર તમને શુભની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય છે. જય ગણેશ.
તો સિંહ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે વાત કરીએ કન્યા રાશિની અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુધ મહારાજ રહેલો છે. માતા તરફથી ફાયદા જણાય. નોકરીમાં બદલાવ આવી શકે છે. પરિવારમાં પ્રગતિ થઈ શકે છે. વ્યાપારની અંદર નવીનતા લાવવી જરૂરી છે. કંઈક નવું શીખો, નવો પ્રયોગ કરશો તો એની અંદર તમને આજે સારી સફળતા થશે. ઉપાયની અંદર આજે ચોખાથી શિવ સહસ્ત્રાર્ચન કરશો, શિવની પૂજા કરશો તો ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. શુભ રંગ આપના માટે લીલો રહેલો છે અને શુભ મંત્ર ઓમ ત્રંબકાય નમઃ, ઓમ ત્રંબકાય નમઃ શિવની આરાધના કરશો તો આપણા દિવસની અંદર શરૂઆતની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો કન્યા રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે જો આપ કંઈ પ્રશ્ન જો પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને સંપર્ક કરી શકો છો. આપનો પ્રશ્નના ઉત્તર છે તે કાર્યક્રમમાં અમે આપને આપતા હોઈએ છીએ. વાત કરીશું આગળ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કયા શુભ મંત્રો છે કે જે મંત્રોના આપ જાપ કરશો તો આપના માટે શુભકારી રહેશે તે જાણી લઈએ.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જેના અક્ષર છે ર અને ત.
મિત્રો સભ્ય સાથે ઓછું કોમ્પ્લિકેશન કરવું. મિત્રની અંદર થોડો સંઘર્ષ રહેશે. મિત્રતામાં ખાસ બોલવા ચાલવામાં ધ્યાન રાખવું. સંબંધ બગડે એટલા માટે સંબંધ સુધારવા માટે મીઠાશથી આજે તમે વાણી ઉપર સંયમ રાખીને કાર્ય કરશો તો સારી સફળતા રહેશે. સ્વાસ્થ્ય બાબતમાં ખૂબ સંભાળ રાખવી. સાથે સાથે કેરિયરની અંદર પ્રગતિ થશે. તમારું માઇન્ડેડ દુઃખમાંથી દૂર થશે. મન ચંચળ રાખશો તો સ્થિરતા પ્રાપ્ત થશે. અને ઉપાયની અંદર આજે શિવ પંચાક્ષર મંત્રનો જાપ કરવાથી, શિવને ચોખા અર્પણ કરવાથી આજે તમને સારી સફળતા રહે. શુભ રંગ આપના માટે સફેદ રહેલો છે અને શુભ મંત્ર કપર્દિને નમઃ, ઓમ કપર્દિને નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર શરૂઆતમાં તમને શુભ કામનાની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો તુલા બાદ વાત કરીશું વૃશ્ચિક રાશિની અને વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી ભગવાન મંગળ છે. થોડોક આળસુ હોય, થોડોક ક્રોધીલો હોય, જીજીલો હોય, રાશિના ગુણ એની અંદર પ્રાપ્ત થાય. સાથે સાથે આત્મવિશ્વાસમાં વધારો થાય. આર્થિક મુશ્કેલીમાં માટે મુક્તિ મળે છે. આર્થિક જો કોઈ પણ વધારે મુશ્કેલી હોય તો એની અંદર તમને સારી આજે સફળતા પ્રાપ્ત થાય. દિવસ દરમિયાન થાક થોડો દૂર થશે. પોતાનું ગમતું કામ કરશો, મનથી કામ કરશો, દિલથી કામ કરશો, ભાવથી કામ કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર શિવને ચંદનયુક્ત ચોખા અર્પણ કરવા. સાથે સાથે તમારા માટે ઉત્તમ આજે રંગ પીળો રહેલો છે અને શુભ મંત્ર ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો વૃશ્ચિક બાદ હવે વાત કરીશું ધન રાશિની અને ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા આજે આપે ઉપાય કરશો તો આપના માટે આ ઉપાય છે તે વધુ કારગર સાબિત થઈ શકે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર નવમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે પ ધ પ ઠ. આજે રાશિનો સ્વામી ભગવાન સાથે ગુરુ અને સાથે આજે મૂળ નક્ષત્ર તમારી રાશિનું છે, તો આજના દિવસે ગાયની પૂજા કરશો તો તમને સારી સફળતા રહેશે. બાળકોની જવાબદારી પૂરી કરશો. જીવનસાથી તરફથી વિશેષ લાભ તમને પ્રાપ્ત થશે. પ્રતિસ્પર્ધામાં વિજય પ્રાપ્ત થાય. ઘરમાં ઝઘડાનું વાતાવરણ ન થાય તેનું ધ્યાન રાખવું. ક્રોધ ઉપર કાબુ કરશો, મન ચંચળ રાખીને કાર્ય કરશો અને માતા પિતા વડીલોનું આશીર્વાદ લઈ અને કાર્ય કરશો તો સારી સફળતા રહેશે. ઉપાયની અંદર શિવને ભસ્મવાળા ચોખા અર્પણ કરવા, ભસ્મ અર્પણ કરવી, ભસ્મયુક્ત ભગવાનને જળ અભિષેક કરશો. સાથે સાથે શુભ રંગ આપના માટે કેસરી રહેલો છે અને શુભ મંત્ર ઓમ શૂલપાણયે નમઃ, શૂલપાણયે નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ હતું ને હવે વાત કરીશું મકર રાશિની. મકર રાશિ માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે સાથે કયા શુભ મંત્રોના જાપ આજના માટે લાભદાયી છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર 10મી રાશિ એટલે મકર રાશિ, જેના અક્ષર છે ખ અને જ. રાશિ તમારા સપનાના સાકાર થાય, સાથે સાથે હાસ્યની ભરેલ દિવસ જાય, હાસ્ય તમે આનંદદાયક રહેશો, આનંદ સાથે કાર્ય કરશો તો એની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. આજે તમારા શુભ કાર્યની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય. વાણીમાં સંયમ રાખજો અને આજના દિવસે તમને ગમતું કાર્ય કરશો તો તેની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર શિવને ધતુરાના ફૂલ અર્પણ કરવા અને શુભ રંગ ક્રીમ રંગ આપના માટે ઉત્તમ રહેલો છે. શુભ મંત્ર ઓમ ઈશાનાય નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો મકર બાદ હવે વાત કરીએ કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર 11મી રાશિ એટલે કુંભ રાશિ, ગ સ સ અક્ષર છે. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહેલો છે. શનિની પૂજા કરવાથી, શનિના 10 નામનો પાઠ કરવાથી તમને સારી સફળતા પ્રાપ્ત થાય. વેપાર ધંધામાં નુકસાનની મુક્તિ મળશે. આજે ગુસ્સો કરવો નહીં. પગનો દુખાવો રહ્યા કરે તો ખાસ તમારે શિવની ઉપાસના સાથે શનિદેવની ઉપાસના કરશો તો તમારા શરીરની અંદર પીડાઓ દૂર થશે, મહત્વની વાત જાણવા મળશે. ઉપાયની અંદર શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવાથી સારી સફળતા રહે. શુભ રંગ આપણા માટે ભૂરો રહેલો છે અને શુભ મંત્ર મહેશ્વરાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ આ મંત્રનો જપ કરવાથી દિવસની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થાય. જય ગણેશ.
તો આ તો કુંભ રાશિના જાતકોનું રાશિફળ અને સાથે હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે, કયા યોગો બની રહ્યા છે તે જાણીએ.
રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર છે દ ચ જ થ. રાશિનો સ્વામી ભગવાન ગુરુ મહારાજ રહેલો છે. પરિવાર તરફથી સારા સમાચાર મળે, કોઈ ભેટ સોગાત મળે, તમારી મહેનત તમને રંગ લાવે, તમારી જરૂરિયાત મુજબ વસ્તુ ખરીદી શકશો છો. આજે વિદેશ યોગની અંદર યાત્રા પ્રવાસની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. ઉપાયની અંદર સિદ્ધ કુંજિકા સ્તોત્રનો આજના દિવસે પાઠ કરશો, શક્તિની ઉપાસના કરશો તો સારી સફળતા રહેશે. શુભ મંત્ર અને શુભ રંગ એના વિશે જાણીએ તો શુભ રંગ આપના માટે પીળો રહેલો છે અને શુભ મંત્ર ઓમ રુદ્રાત્મકાય નમઃ, ઓમ રુદ્રાત્મકાય નમઃ આ મંત્રનો જપ કરવાથી ભગવાન રુદ્રની વિશેષ કૃપા પ્રાપ્ત થાય, શરીરની અંદર આયુ આરોગ્ય સારું રહે અને જીવનની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. આપનો દિવસ શુભ રહે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને વાત કરીશું તમામ જે પ્રશ્નો હતા અમને પૂછવામાં આવ્યા હતા, તમામ દર્શક મિત્રોના પ્રશ્નોના ઉત્તર આપીશું. પરંતુ તે પહેલા વિપુલજી, એક વસ્તુ જાણવા માંગીશ કે આજે જ્યારે સોમવારનો દિવસ હોય, સોમવારના દિવસે મહાદેવની લોકો આરાધના કરતા હોય છે, શિવાલયોમાં ભીડ હોય, પરંતુ મહાદેવની આરાધના સોમવારના દિવસે કઈ રીતે વિશેષ કરવી અને ઘરે બેઠા કઈ રીતે પૂજન કરી શકાય જેથી વિશેષ કૃપા આજના દિવસે મહાદેવની પ્રાપ્ત થાય?
હાજી કુશાગ્રભાઈ, મહાદેવજીની પૂજા દરેક વ્યક્તિ કરી શકે છે. શિવ, શંકર અને મહાદેવ ભગવાનના ત્રણ નામ ઉત્તમ રહેલા છે. સોમવાર એટલે ભગવાન શિવનો વાર છે. સોમવારના દિવસે ચંદ્ર, જેનો કોઈ પૂનમનો જન્મ હોય, અમાસનો જન્મ હોય અથવા કોઈ પણ નક્ષત્રમાં જન્મ હોય, દરેક વ્યક્તિ માટે શિવની આરાધના ઉત્તમ છે. નવે નવ ગ્રહોની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શિવની આરાધનાથી કોઈ પણ ગ્રહ પ્રાપ્ત ગ્રહની મહાદશામાંથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. પોતાના ઘરે શિવલિંગ હોય તો એના અંદર તમે સરસ મજાની પોતાના જાતે ભગવાનનું ધ્યાન કરી, આવાહન કરી, દૂધ અને જળ દ્વારા ભગવાનને ઓમ નમો ભવાય સર્વાય અથવા મૃત્યુંજય મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય મહિમ્ન સ્તોત્ર અથવા બ્રાહ્મણને બોલાવી રુદ્રીનો પાઠ કરીને અભિષેક લઘુરુદ્ર આજના દિવસે કરી શકો છો. સાથે 1008 ભગવાનના નામ છે, એનાથી તમે ચોખા અર્પણ કરી શકશો છો. 108 નામથી પણ ભગવાનને હળદરયુક્ત કેસરયુક્ત ચોખા અર્પણ કરી, બિલીપત્ર ભગવાનને ધતુરો અર્પણ કરી આજના દિવસે ઘરે પણ પૂજા કરી શકો. સાથે સાથે શિવના મંદિરે તમારે પૂજા કરવી હોય તો ઘરેથી તાંબાના કળશની અંદર જલ, દૂધ, સફેદ તલ અથવા કાળા તલ, સાથે સાથે ચંદન, પુષ્પ અને બિલીપત્ર સાથે શિવના મંદિરે જઈ અને ભગવાનના સાનિધ્યમાં બેસીને કોઈ પણ પ્રતિષ્ઠિત લિંગની પૂજા કરવાથી ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. કારણ કે શિવ સમાન કોઈ દાતા નથી. શિવની આરાધના કરવાથી તમને બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તમારે ધનની સંપત્તિ પ્રાપ્ત થાય, આયુ આરોગ્ય સારું રહે. અને શિવ એક એવો દેવ છે, એક લોટો જળ ચડાવવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવની આરાધના સોમવાર તો રોજ કરવી એ તો ઉત્તમ જ છે, અને ખાસ સોમવારના દિવસે દરેક રાશિવાળા આ પૂજા કરશે તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. જય ગણેશ.
તો આ કઈ રીતે આજના દિવસે મહાદેવની વિશેષ કૃપા મેળવવા કેવી પૂજા અર્ચના છે તે વિધિ પણ આપણે જાણી લીધી છે. અને હવે સમય થયો છે જ્યારે દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો. વિપુલજી, જણાવશો કયા એવા દર્શક મિત્રો હતા અને શું તેમના પ્રશ્નોના ઉત્તર છે?
કુશાગ્રભાઈ, કાલે જે 10 જણાના પ્રશ્ન છે જે આપણે રજૂઆત કરી રહ્યા છીએ. સૌપ્રથમ રમેશભાઈ નવસારીથી હતા, જેમનો ખાસ પ્રશ્ન હતો નોકરી અત્યારે બદલાવી, એના માટેનો ખાસ પ્રશ્ન હતો. એમની જન્મ તારીખ 17/9/1977 અને 12:15 સવારે જન્મ છે નવસારીની અંદર. તો નોકરીની અંદર તમારા ટૂંક સમયની અંદર કે ઓક્ટોબર મહિના પછી તમને નોકરીના સારા યોગ તમારા પરિવર્તનની અંદર આવી રહ્યા છે, તો તમને સારી સફળતા પ્રાપ્ત ઓક્ટોબર મહિના પછી થાય. શિવની ઉપાસના કરશો તો જલ્દીથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જીગરભાઈ છે 24/1/2001, જેમનો જન્મ હિંમતનગરની અંદર છે, 7 વાગે સાંજનો જન્મ છે. નોકરી ક્યારે મળશે? તો નોકરીની અંદર શેર બજારમાં ભવિષ્ય કેવું રહેશે? તો શેર બજારની સાથે સાથે તમને સારી સફળતા પ્રાપ્ત થઈ જ રહી છે. તો ટૂંક સમયની અંદર તમે રિયલ એસ્ટેટનું સાથે શેર બજારનું કરશો તો તમારે આ મે મહિના પછી સારા યોગ તમને ગુરુ મહારાજની વિશેષ કૃપાથી પ્રાપ્ત થશે. તો ગુરુનો એક નંગ ધારણ કરજો અને ગુરુ સ્તોત્રનો પાઠ કરી અને દત્ત બાવનીનો પાઠ કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ત્રીજા નંબરનો પ્રશ્ન છે ખાસ જતીનભાઈનો, જે કપડવંજથી છે, એમને લગ્ન યોગ ક્યારે થશે અને આ વખત છૂટા કઈ રીતે પ્રાપ્ત થાય એના વિશે ખાસ જરૂરી છે. 2 વર્ષથી લગ્ન છૂટા થઈ ગયા છે, લગ્નની અંદર સારી સફળતા કેવી રીતે પ્રાપ્ત થાય? તો તમારા લગ્નની કુંડળીની અંદર જોવા જઈએ તો મંગળ મહારાજની અને શુક્ર મહારાજની સાથે ગ્રહ અશુભ રહેલા છે. તો એક વિધિ વિધાન કરાવી, અર્ક વિવાહ કરાવી અને તમે ત્રીજા લગ્નની અંદર તમને સારી સફળતા તમારા 2024 પછી ડિસેમ્બર મહિના પછી તમને સારી પ્રાપ્ત થઈ રહી છે. તો મંગળની ઉપાસના, મંગળવારનું વ્રત કરશો તો જલ્દી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. કેવલભાઈ 10/3/1985 અને એમને ખાસ પ્રશ્ન હતો, પિતૃદોષ કેવી રીતે લાગે? તો જન્મ કુંડળીની અંદર પિતૃદોષ જ્યારે કુંડળીની અંદર અશુભ યોગની અંદર જ્યારે રાહુ મહારાજ સાથે અમુક ગ્રહો સ્થાનની અંદર હોય ત્યારે પિતૃદોષ કુંડળીની અંદર હોય છે ગ્રહો સાથે. તો આ પિતૃદોષનું નિવારણ કરી તમને વિદેશ યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થાય. તો ચૈત્ર મહિનાની અંદર એક બ્રાહ્મણ દ્વારા સારી નારાયણ બલિ કરાવી પિતૃનું તર્પણ કરાવશો, ત્રિપિંડી શ્રાદ્ધ કરાવશો અને પીપળાના વૃક્ષની અંદર ભગવાનને અભિષેક અને નમો ભગવતે વાસુદેવાનો જપ કરશો તો કેવલભાઈ તમને જલ્દી વિદેશ યોગની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. વેદાંતભાઈ સુરતથી છે, જેમનો ખાસ પ્રશ્ન છે, શરીરમાં વૃદ્ધિ થતી નથી, શરીર આયુ આરોગ્ય માટે ખાસ ભગવાન શિવની ઉપાસના કરશો, શિવના મંદિરે જઈ અને રોજ તમે દૂધ જળ દ્વારા અભિષેક કરશો તો શરીરની અંદર સારી વૃદ્ધિ થશે. શિવની ઉપાસના સાથે આપણા ઘરની અંદર માતા પિતા વડીલોની સેવા કરશો અને તમે ગુરુ મહારાજની પૂજા કરશો તો તમને સારી સફળતા વૃદ્ધિની અંદર થશે. ચિરાગભાઈ, જેમનો ખાસ પ્રશ્ન છે, સુરતથી છે, લગ્ન યોગ ક્યારે થશે? ઘણી વખત લગ્ન યોગના વધારે પ્રશ્નો હોય છે. કાલે પણ આપણે લગ્ન યોગના ઘણા બધા પ્રશ્નો જોયા હતા. જેના ત્યાં મહેમાન આવતા હોય, અતિથિ આવતા હોય, ઘરની અંદર આગતા સાગતા સારી હોય, એના ત્યાં સમાજની અંદર અચાનક એટલે કે ગમે ત્યાંથી લગ્ન થઈ જતા હોય છે. અતિથિ દેવો ભવ, સ્વાગત કરવું, મહેમાનોનું સ્વાગત કરો છો, પરિવારની અંદર માતા પિતાના સારો વ્યવહાર હશે, સારા આગળ વધશે તો મોસાળની અંદર સારું નામ હશે અને દીકરાની અંદર સારા સંસ્કાર હોય, સારો ભણેલો ગણેલો હોય તો ટૂંક સમયની અંદર એના ગ્રહોની અને માતા પિતાના આશીર્વાદથી સફળતા પ્રાપ્ત થતા જ હોય છે.
તો તમારા લગ્ન યોગની અંદર તમને ખાસ ટૂંક સમયની અંદર કહેવા જઈએ તો ડિસેમ્બર મહિના પછી સારા યોગ બની રહ્યા છે. તો આ સમયની અંદર તમે ખાસ ભગવાન વિષ્ણુની પૂજા કરશો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરશો તો તમારે સારી સફળતા પ્રાપ્ત થશે. કિશનભાઈ જે છે રાજકોટથી, એમનો ખાસ પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે અને નોકરીમાં ભવિષ્ય કેવું રહે? તો નોકરીની અંદર ભવિષ્ય તમારું આગળ જતાં તમને લગ્ન પછી સારી સફળતા મળે. ભાગ્યની અંદર પત્નીનું આવ્યા પછી ભાગ્ય પુરુષનું બદલાતું હોય છે, પત્નીના ભાગ્યથી પણ એ આગળ વધતો હોય છે. ઘણા વખત ઘણા આપણે કહેતા હોય કે આપણા ભાગ્યથી આપણે આગળ વધીએ છીએ, પણ પત્નીનું ભાગ્ય, પુત્રનું ભાગ્ય, સંતાનના ભાગ્યથી પણ વ્યક્તિ જીવનમાં ભવિષ્યમાં આગળ વધતો હોય છે. તો લગ્ન પછી તમારું ભવિષ્ય આગળ સારું રહેલું છે, તમને સારી સુશીલ અને સારી કન્યા પ્રાપ્ત થશે. 2024ના નવેમ્બર મહિના પછી સારા યોગ બની રહ્યા છે. પણ એ પહેલાં એક વિધિ વિધાન ખાસ કરાવજો, જે લગ્નની અંદર તમને અટકાવે છે એ દોષનું નિવારણ કરાવશો તો એનાથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. અશોકભાઈ ખાસ એમનો પ્રશ્ન છે, જમીન પૈસા ક્યારે આવશે? જમીન પૈસા જોવે છે, તો જમીનની અંદર પૈસા સાથે ઘરનું મકાન ક્યારે થાય? તો પૈસા આવે તો ઘરનું મકાન થાય, તો જમીન વેચાતી નથી. તો એના માટે વાસ્તુની દોષ હોય તો વાસ્તુનું નિવારણ કરવું, ભૂમિની અંદર ભૂમિ શુદ્ધિકરણ કરાવવું, બ્રાહ્મણ દ્વારા વિષ્ણુ પાઠ કરાવવા, વિષ્ણુ યાગ કરો. આ ભગવાન પિતૃની કૃપા થશે તો વિશેષ તમને ટૂંક સમયની અંદર જમીનના પૈસા તમને પ્રાપ્ત થશે. તો એક સારું નિવારણ કરાવી નારાયણ બલિ કરાવશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ચેતનભાઈ છે ગાંધીનગરથી, એમનો ખાસ પ્રશ્ન છે કાયમી નોકરી ક્યારે મળે? કાયમી નોકરી તમારા મહેનત, તમારી ધગત, તમારી લાગણી અને તમે જે કોઈ કાર્યની અંદર નિષ્ઠાપૂર્વક કાર્ય કરો છો, નિયમ પ્રમાણે કાર્ય કરશો તો સામે વ્યક્તિને તમારું કાર્ય જોઈને તમને સારી સફળતા, તમને આગળ વધવાની એક તક પ્રાપ્ત થશે. તો મહેનત કરશો તો મીન રાશિ એટલે મહેનતી છે, છતાં જસ મળતો નથી, તો તમારા કુંડળીની અંદર શનિ ચંદ્રનો એક વિષ યોગ બને છે, એનું નિવારણ કરાવશો તો એનાથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. ટૂંક સમયની અંદર આગળ તમારા સારા યોગ બની રહ્યા છે. હવે જીયા છે જે ખાસ સુરતથી છે, એનો પ્રશ્ન હતો કે જીદ્દીલો સ્વભાવ, શરીરની અંદર ઘણી બધી નાના મોટા શરીરના રોગ અને મનકામના પૂર્ણ નથી થતી, તો એની અંદર તમારા કુંડળીની અંદર આઠમે રાહુ છે, તો રાહુના સ્તોત્રનો પાઠ કરજો. રાહુર દાનમંત્રી ચ સિંહકાચિતનંદન, રાહુનું સ્તોત્રની પૂજા કરાવશો અને તમે શનિવારના દિવસે કોઈ પણ ગરીબને કાળા વસ્ત્રનું દાન કરશો અને શનિના મંદિરે જઈ ભગવાનની પૂજા કરશો, રાહુનો સ્તોત્રનો પાઠ કરશો તો સારી સફળતા પ્રાપ્ત થશે.
વાસુદેવભાઈ મગનલાલ દવે જે નાયકાથી છે, એમનો પણ ખાસ પ્રશ્ન હતો કે ભક્તિની અંદર આગળ કેવી વધાય, ભક્તિની આરાધના કેવી કરાય. તો ભક્તિની અંદર શક્તિની ઉપાસના, બહુધાની ઉપાસના કરશો તો તમને સારી સફળતા પ્રાપ્ત થશે. પરિવારની અંદર દાંપત્ય જીવનમાં સુખ સારું પ્રાપ્ત થશે. આ રીતે દરેકના પ્રશ્નનું નિવારણ આપણે અહીંયા ટૂંકની અંદર આપતા હોઈએ છીએ. પણ આજે જે હતા એ બધાનું નિવારણ મેં બતાવ્યું. આ પ્રમાણે તમે કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, આ તમામ પ્રશ્નો હતા દર્શક મિત્રોના, તેમના ઉત્તર આપી દીધા છે અને જો આપના પણ આજે જે પણ પ્રશ્નો આવ્યા છે તેમના ઉત્તર અમે આવતીકાલે આ કાર્યક્રમમાં આપીશું. અને જો આપ શાસ્ત્રીજીને, વિપુલજીને પણ કંઈ પૂછવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે આપને ટીવી સ્ક્રીન પર કાર્યક્રમના અંતે શો થશે, તો આપ સીધો તેમને પર્સનલી કોન્ટેક્ટ પણ કરી શકો છો અને આપના જે પ્રશ્નોના નિવારણ છે તેની માટે તેમનો સંપર્ક સાધી શકો છો. ત્યારે વિપુલજી, તમે જે પણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
દર્શક મિત્રો, આશા છે કે જે બી માહિતી આપી હશે તે આપને ઉપયોગી લાગી હશે અને આવી જ અનેક માહિતી સાથે આપણે દરરોજ મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.